ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, એની હારોહાર દરેક વાર તહેવારનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવે. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશા સવારે પંચાંગ રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને aajni rashi સહિત આજના શુભ અને સારા ચોઘડિયા પણ હોય કે જેનાથી આપને કોઈ પણ પ્રકારનું નવું કે ધાર્મિક કાર્ય કરવું હોય તો સારા ચોઘડિયાનો સમય પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતો હોય. મિત્રો, હંમેશાના ક્રમ પ્રમાણે જો આજના પંચાંગની આપણે વાત કરીએ તો આજે તારીખ દસ અગિયાર બે હજાર પચીસ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આજે કારતક વદ છઠ અને સોમવાર છે. મિત્રો, આજે જન્મેલા બાળકની રાશિ મિથુન આવે છે અને મિથુન રાશિમાં જન્મેલા બાળકની અક્ષર ક, છ અને ઘ ઉપરથી એનું નામ રાખવાનું હોય, એટલે કે ક, છ અને ઘ ઉપરથી આજે જન્મેલા બાળકનું નામ રાખવાનું હોય. અને મિત્રો, આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો આજે સવારથી જ અમૃત ચોઘડિયું કે જે છ ને ઓગણચાલીસ મિનિટે શરૂ થઈ અને આઠ વાગે પૂરું થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે નવ ને બાવીસ મિનિટે શરૂ થઈ અને દસ ને તેતાલીસ મિનિટે સમાપ્ત થાય. તેના પછી એક ને છવ્વીસ મિનિટથી ચલ ચોઘડિયું શરૂ થઈ અને બે ને સુડતાલીસ મિનિટે સમાપ્ત થાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે બે ને અડતાલીસ મિનિટે શરૂ થઈ અને ચાર ને આઠ મિનિટે સમાપ્ત થાય. તે પછી ચાર ને નવ મિનિટથી અમૃત ચોઘડિયું શરૂ થાય કે જે પાંચ ને ત્રીસ મિનિટે સમાપ્ત થઈ જાય. એટલે મિત્રો, આજના આ પાંચ શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ નવું કાર્ય કરવું હોય, ધાર્મિક કાર્ય કરવું હોય કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા ચોઘડિયામાં કરવું જોઈએ. આવા આવા ચોઘડિયામાં કાર્ય કરવાથી કોઈ પણ પ્રકારનું વિઘ્ન અથવા તો વિલંબ આવતો નથી. મિત્રો, અમારી ચેનલ દ્વારા દરેક પ્રકારની માહિતી આપની પાસે રજૂ કરવામાં આવતી હોય તો મિત્રો, કોઈ પણ પ્રકારનો આપણા ઘર પરિવાર કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દોષ હોય, જેમ કે ગ્રહ દોષ હોય, ભૂમિ દોષ હોય, મંગલ દોષ હોય અથવા તો કોઈ પણ પ્રકારનો નાગદોષ હોય તો મિત્રો તેના કેવા ઉપાય કરવા જોઈએ તેની દરેકે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે છે. કોઈ વ્યક્તિ ઉપર કદાચ પિતૃદોષ હોય મિત્રો, તો પિતૃની કેવી કેવી નડતર હોય, પિતૃદેવના કેટલા પ્રકારના યજ્ઞ થતા હોય, આ યજ્ઞ કયા જગ્યાએ કરવા જોઈએ અને કેવી વિધિથી કરવા જોઈએ તે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે આપણને ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. અમારી હારે જોડાવાથી આવી ધાર્મિક માહિતીની હારવાર હંમેશાનું પંચાંગ પણ આપણને ઘરે બેઠા મળતું રહે કે જેનાથી aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની માહિતી પણ આપણને મળતી રહે. એટલે મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.